આપણે એટલી ગદપ ખવડાવી લીધી ઘોડીની ને ગાયની, વાઢે નાખી દીધી. 2-3 દી સુધી નાખી એટલી વાઢેથી. આજ પાણી વાર્યું હે, એક બે દી નહીં વાઢવી પડે. આ કોર ખડ હે જીંજવો, આ કોર ગદપ. ઓલો ક્યારો પૂરો થઈ જાય એટલે આણો વારો હે. આપણે સણા વાવવાનું હાલે. એક દાણ ઓર્યું હતું તો સણા વાવે દીધા. અટાણે ચાલુ જ છે વાવવાનું સણા. રામ રામ સીતારામ બધાને, આપણા નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણો વિડીયો જોતા રહેજો આગળ. આપણે ઘોડી ઠાણ આપ્યું આજ રાતથી. રાતથી કેટલાક વાગે આપ્યું એ કંઈ ખબર નથી. 4એક વાગે સવારે હું બારોબાર નીકળ્યો હતો તો જોયું કે ઘોડી તોફાન કરતી હતી. વસેરું આકોર પડ્યું હતું એટલે મેલું ઈ કોરા આગળ જાય. તો જોજો બધાય, આજે આપણે ખુશીનો દિવસ છે. આપણે ઘોડી હે, આ વસેરું હે, વસેરી હે કે વસેરો હે એ આગલા વિડીયોમાં આપણે કીધું. પસ કલ્યાણ હે, શરીર પગ સફેદ, પટો પીએગલ. અટાણે તો આગળ ધાવે લીધું તે એવું હુવે ગું, બેઠું ને હુવે ને દોડે રખડે. આપણે ખાણીઓ કર્યો ને તો ગયા એવું કંઈક કર્યું. આજ તે રાતે 4-5 વાગે, 4એક વાગે આપણે જાગ્યા હતા, તાર ખબર પડી કે ઘોડી ઠાણ દે દીધું. પસ કલ્યાણ હે આપણું કરણનું, તેજલ ફાર્મના મોઢવાડાનો કરણ ઘોડો હે પસીયો, પસ કલ્યાણ એવું જ છે આ.
અહીં રખડે આમાં વા વરલે હેઠ પૂગે ગયું તું, બેઠું તું. હું ઉઠ્યો તાર તમારું ધ્યાન નહોતું. એવું હે. એ ખાણિયા નાલો કે કરી હું પ્લાન તમારી હે આમાં. હાલો ઘોડીને એને કંઈક આપણે નાખીએ, મગોટું તો નાખ્યું, જોગાણને મેલીએ. આગલા વિડીયોમાં આપણે કહી દઈએ હું કામ હે, વસેરી છે કે વસેરો હે. પસ કલ્યાણ હે, કારું પસ કલ્યાણ.